ગુજરાતનું ગૌરવ ગાયક અને જાણીતા સંગીતકાર પુરુષોત્તમ ઉપાધ્યાય હવે આપણી વચ્ચે નથી. તેમણે મુંબઈ ખાતેના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા છે. 90 વર્ષની ઉંમરે અવસાન થતાં લાખો સંગીત રસિકોમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. ગુજરાત સરકારે તેમને ગૌરવ પુરસ્કારથી સન્માનિત કર્યા હતા, જ્યારે 2017માં પદ્મશ્રી એવોર્ડથી પણ તેઓનું સન્માન કરાયું હતું. તેમણે હે રંગલો જામ્યો, દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, કહું છું જવાનીને જેવા અનેક ગીતોને સ્વર આપીને અમર બનાવી દીધા છે. 15 ઓગસ્ટ 1934માં ખેડાના ઉત્તરસંડામાં જન્મેલા પુરુષોત્તમ ઉપાધ્યાયને નાનપણથી સંગીત સાંભળવાનો અને ગાવાનો શોખ હતો. સ્કૂલ દરમિયાન તેમણે સંગીતમાં અનેક એવોર્ડ્સ પણ મળ્યા હતા. પોતાના શોખને પૂરો કરવા તેમણે મુંબઈની વાટ પકડી. શરૂઆતમાં સફળતા ન મળી, પરંતુ નૂરજહાંએ ગાયેલું એક ગીત ગાવાની તક મળી ને એ ટર્નિંગ પોઈન્ટ આવ્યો. આ દરમિયાન તેમને જાણીતા એક્ટર અશરફ ખાનની હાજરીમાં આ ગીત ગાવાની તક મળી. થોડા સમય બાદ પુરુષોત્તમ ઉપાધ્યાયને મુંબઈમાં કામ મળવા માંડ્યું. તે સમયના જાણીતા કલાકારો અમીરબાઈ કર્ણાટકી, તબલા નવાજ ઉસ્તાદ અલ્લારખા સાહેબ, ગુજરાતી ગાયક દિલીપ ધોળકિયા અને અવિનાશ વ્યાસના સંપર્કમાં આવ્યા. માસ્ટર અશરફ ખાનની ભલામણથી આકાશવાણી મુંબઈમાં ગીત ગાવાનો કોન્ટ્રાક્ટ મળ્યો. આ ઉપરાંત તેમણે મુંબઈની જાણીતી ભારતીય વિદ્યાભવન ખાતે અવિનાશ વ્યાસના માર્ગદર્શન હેઠળ સંગીત ઇવેન્ટ્સનું પણ સંચાલન કરવાની તક મળી. આમ તેઓ ગુજરાતી સુગમ સંગીત ઉપરાંત ગઝલ ગાયનમાં પણ લોકપ્રિય થયા. બોલિવૂડ સંગીતકાર કલ્યાણજી આનંદજી સાથે પુરુષોત્તમ ઉપાધ્યાય મ્યુઝિક આપતા. લતા મંગેશકરજી, આશા ભોંસલે અને મોહમ્મદ રફી જેવા ખ્યાતનામ સિંગર્સે પણ પુરુષોત્તમ ઉપાધ્યાય સાથે કામ કર્યું હતું. વર્ષ 2008માં feelings દ્વારા આયોજિત પ્રાઇડ ઓફ ગુજરાત એવોર્ડમાં પુરુષોત્તમ ઉપાધ્યાયે હાજરી આપી હતી. પુરુષોત્તમભાઈને માતૃભાષા માટે ખૂબ જ મમત્વ, એટલે તો એ કહેતા કે ગુજરાતી ભાષા એ મારી મા છે. મારી માને હું ખૂણામાં મૂકી શકું તેમ નથી. બીજી ભાષાને માસી કહેવા તૈયાર છું, પણ તે મા તો નથી જ. આવા સુર સમ્રાટ સવાયા ગુજરાતીને શત શત વંદન.